જય શ્રી ગણેશ. ઓમ ગંગ ગણપતये નમો નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટ વિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા. નમસ્કાર, હું છું ચેતન નાઈ અને તમે જોઈ રહ્યા છો મંગલમૂર્તિ મોર્યા કાર્યક્રમ GTPL ભક્તિ પર. તો અમારી સાથે જોડાઓ અને જુઓ શહેરના વિવિધ ભાગોના વિવિધ બાપાના સ્વરૂપોના પંડાલોના દર્શન.
Mangal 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 murti morya morya morya. Mangal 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 murti morya morya morya.
Ganpati ओ गणपति पधारो मेरे द्वार, गणपति ओ गणपति जो आए मेरे द्वार। ओ गणपति ओ गणपति पधारो मेरे द्वार, गणपति ओ गणपति जो आए मेरे द्वार। खुशियां चारों ओर, खुशियां चारों ओर, खुशियां चारों ओर छाई जैसे मेरे घर आई दिवाली। ओ गणपति ओ गणपति रख सर पे तेरा हाथ, गणपति ओ गणपति ना छोड़ना ये साथ। चारों दिशाएं रंगों में नहाए, चारों दिशाएं रंगों में घुले जैसे आई आई रे होली। ओ गणपति की धूम लगे सबसे निराली, गणपति ने आंखों से नींदे ही चुरा ली। ए आओ रे आओ रे आओ रे गणेशा, घर आओ रे आओ रे आओ रे गणेशा। धूमधाम से तेरी निकलती सवारी, तेरे लिए ही सजाई गलियां ये सारी। ए आओ रे आओ रे आओ रे गणेशा, घर आओ रे आओ रे आओ रे गणेशा। नाचे नचाए छुट्टी मनाए, छुट्टी मना के यूं लगे जैसे आया नया साल है कोई। ओ गणपति ओ गणपति पधारो मेरे द्वार, गणपति ओ गणपति जो आए मेरे द्वार।
खुशियाँ चारों ओर, खुशियाँ चारों ओर, खुशियाँ चारों ओर छाई जैसे मेरे घर आई दिवाली।
घर आई दिवाली, जैसे रंगों की होली, जैसे ईद मनाली, नया साल है कोई, घर आई दिवाली।
તો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ વસ્ત્રાપુરના મહાગણપતિના દર્શને અને આપણી સાથે જોડાયા છે ધરમસિંહભાઈ. સર, પ્રેક્ષકોને એ જણાવો કે તમે કેટલા વર્ષોથી બાપાની મૂર્તિ સ્થાપના અહીંયા કરો છો
વસ્ત્રાપુર સરદાર પટેલ સેવાદળ આયોજિત આ 39મું વર્ષ છે. આ 39મો વર્ષ છે મહોત્સવનો.
અને આ વર્ષે તમે કેટલા દિવસો માટે બાપાની સ્થાપના કરેલી છે?
10 દિવસની અહીંયા આપણે દર વખતે સ્થાપના કરીએ છીએ અને અનંત ચતુર્થીના દિવસે ભગવાનનું વિસર્જન થાય છે.
અને આ વર્ષે તમે 10 દિવસની જે મૂર્તિ સ્થાપના કરી છે એ દિવસો દરમિયાન શું તમે અહીંયા વિશિષ્ટ કાર્યક્રમોનું આયોજન કરો છો?
પ્રથમ દિવસે ભગવાનનું સ્થાપન થયાથી લઈ અને 10 દિવસ માટે અલગ અલગ સંગીત સંધ્યાઓ, એટલે ભજન, આ એ પ્રમાણેના અલગ અલગ પ્રોગ્રામો કરતા હોઈએ છીએ અને રાત્રે એ પ્રમાણે સંધ્યા કરી અને ભગવાનનું જાગરણ કરાવવાનું, એ પ્રમાણે સિસ્ટમ.
આ વર્ષે તમારું પંડાલનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર શું છે?
કચ્છની ગામડાની જે થીમ હોય એ પ્રમાણેનું કચ્છી ગામડાનો એક બનાવવાનો પ્રયત્ન કર્યો છે. એટલે એમાં તો જ્યાં સુધી વધારે પડતું કચ્છી પ્રયત્ન કર્યો છે રહે વધારે.
ખૂબ જ સરસ. સર, તમે પ્રેક્ષકોને એ જણાવો કે આ વર્ષે તમે વિસર્જન વખતે કઈ કઈ બાબતોનું વિશિષ્ટપણે ધ્યાન રાખવાના છો?
વિસર્જનમાં વિશેષ તો કેવું છે કે કોઈને નુકસાન ના થાય, લોકોને હેરાન ના થાય. અને આ જે મૂર્તિ છે એ માટીની જ મૂર્તિ આપણે બનાવીએ દર વખતે, તો માટીના મૂર્તિના અંદર વિસર્જન બી અહીંથી થોડા જ આગળ આપણે ગણેશજીનું મંદિર છે, મંદિરની સામે કુંડ બનાવી અને કુંડમાં જ વિસર્જન કરતા હોય છે, જેથી કોઈને ઇકો ફ્રેન્ડલી તરીકે બી ગણી શકાય, કોઈ નુકસાન નહીં એ પ્રમાણે, અને બાળકોને કોઈ જગ્યાએ નુકસાન ના થાય, જવાનું આવવાનું એ પ્રમાણે કરતા હોય.
સર, અહીંયા પંડાલમાં દર્શને વિશિષ્ટ પ્રકારે કોઈ મહેમાનો આવે છે દર્શન માટે?
દરરોજ આરતી કરવા માટે અલગ અલગ લોકો આવતા હોય છે. એમાં આજના દિવસે અહીંયા સીએમ સાહેબ આરતી માટે હમણાં પધારવાના છે. એ પ્રમાણે અલગ અલગ લોકો દર વખતે સારા પ્રમાણે લોકો આરતી માટે દર્શન માટે આવતા હોય.
ધન્યવાદ.
सुखकर्ता दुःखहर्ता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उदिशेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती हो श्री मंगल मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव.
लंबोदर तू विनायका तू वल्लोणेश्वर मोरया, विघ्नेश्वर तू एकदंत तू मयूरेश्वरा मोरया. लंबोदर तू विनायका तू वल्लोणेश्वर मोरया, विघ्नेश्वर तू एकदंत तू मयूरेश्वरा मोरया, वक्रतुंड तू गजमुखा तू सिद्धि विनायका. विघ्नराज तू महाताज तू महेशाय तू मोरया, चिंतामणि तू सिद्धिनायका गणाधीशाय मोरया, वक्रतुंड तू गजमुखा तू सिद्धि विनायका, वक्रतुंड तू गजमुखा तू सिद्धि विनायका. गजानन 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 गणराया, गजानन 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 गणराया, गजानन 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 गणराया, गजानन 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 गणराया, गजानन गणराया.
તો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ આઈસીબી આઇલેન્ડ ગોતા વિસ્તારની અંદર અને આપણી સાથે જોડાયા છે વિરેનભાઈ. વિરેનભાઈ, તમે અમને એ જણાવો કે તમે કેટલા વર્ષોથી બાપાની મૂર્તિ સ્થાપના કરો છો?
અમે ગોતા વિસ્તારમાં અમારી સોસાયટી આઈસીબી આઇલેન્ડમાં છેલ્લા 14 એક વર્ષથી અમે ભવ્ય ગણેશ મહોત્સવ કરીએ છીએ અને આ વર્ષે પણ અમે ખૂબ સરસ રીતે ગણેશ મહોત્સવ 7 દિવસ માટે રાખેલ છે. એનો હાલ પ્રોગ્રામ જુદો જુદો અમે દરરોજ રાખીએ છીએ. એક દિવસ ભજન સંધ્યા રાખીએ છીએ, એક દિવસ બાળકોના ટેલેન્ટ ડે રાખીએ છીએ, બાળકોના પ્રોગ્રામ, સાંસ્કૃતિક પ્રોગ્રામ, દરેક પ્રકારના પ્રોગ્રામ અમે રોજ રાખીએ છીએ અને આવી જ રીતે ભવ્ય વિસર્જન કરીએ છીએ.
ખૂબ જ સરસ. સર, અમને એ જણાવો કે તમે વિસર્જન વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાના છો?
વિસર્જન વખતે અમે એક તો એ વસ્તુનું ધ્યાન રાખીએ છીએ કે આપણે જે પહેલાં તો ત્યાં જતા વખતે આપણે જે ગણપતિ દાદાની મૂર્તિ છે, એક તો આપણી મૂર્તિ માટીની હોય કે જેથી એ માટી છે જ્યારે વિસર્જન કુંડમાં આપણે પધરાવીએ ત્યારે એ માટી ભળી જાય અને એમાં જો બીજા કોઈ કેમિકલ કે એવું કંઈ હોય તો જેનાથી બીજા નાના મોટા જે જીવજંતુઓ છે, જે પાણીમાં જે જીવ રહી રહ્યા છે એમને કોઈ નુકસાન ના થાય, પોલ્યુશન ના થાય, સૌથી વધારે એક એ છે. પછી અમે વિસર્જન વખતે જ્યારે અહીંથી નીકળતા હોઈએ છીએ ત્યારે જનરલી બધા લોકો ગુલાલનો ઉપયોગ કરતા હોય છે, તો અમે ઓર્ગેનિક ગુલાલનો ઉપયોગ કરતા હોઈએ છીએ કે જેથી કોઈ કેમિકલયુક્ત ગુલાલ હોય તો એનાથી લોકોને સ્કિન ડિસીઝ થવાના બી ચાન્સીસ છે. કોઈની આંખમાં જતું રહે તો એને આંખોમાં નુકસાન થાય, ગળામાં જતું રહે તો ઇન્ફેક્શન થાય. એના માટે અમે એનું બહુ ધ્યાન રાખીએ છીએ કે જ્યારે બી કોઈ બી ગુલાલ અમે પ્રોક્યોર કરીએ ત્યારે એ ઓર્ગેનિક ગુલાલ હોય અને જેથી કોઈને શારીરિક, કોઈના શરીરને કોઈ નુકસાન ના થવું જોઈએ. મજાની સાથે મજા તો છે જ, પણ એની સાથે કોઈને નુકસાન થાય ને એ વસ્તુનું એ ના થાય ને એનું અમે જરૂરથી ધ્યાન રાખીએ છીએ.
ખૂબ જ સરસ. સર, તમે અમને ખાસ એ જણાવો કે આઈસીબી આઇલેન્ડના યુવકો તમને કેવો સપોર્ટ કરે છે?
અહીંયા નાના બાળકો અને યુવાઓ તેમજ વૃદ્ધો એમના પૂરા સાથ સહકારથી જ અમે આટલા વર્ષોથી આ ગણેશ મહોત્સવનું આયોજન કરી શકીએ છીએ અને એમના પુષ્કળ સપોર્ટથી જ અમે આટલો ભવ્ય પ્રોગ્રામ હાલ સુધી, અત્યાર સુધી કરતા આવ્યા છીએ.
અને ખાસ કરીને તમે મહિલા મંડળ માટે કોઈ કાર્યક્રમ કરો છો?
હા, મહિલા મંડળ માટે અમે એમના ભજન માટેનું કરીએ છીએ, હાઉસી રમીએ છીએ, રમાડીએ છીએ, હાઉસી રમાડીએ છીએ. પછી એમને કોઈ સિંગિંગ ટેલેન્ટ હોય, જે લેડીઝમાં જે પણ ટેલેન્ટ હોય, અમે એમને કહીએ છીએ કે તમે સામેથી તમારું ટેલેન્ટ બતાવો. એના માટે આજે પણ અમે એ ટેલેન્ટ ડે તરીકે આજનો દિવસ રાખ્યો છે અને એ લોકો પોતાનું પરફોર્મન્સ આપે છે સારી રીતે.
ધન્યવાદ. તો દર્શક મિત્રો, આપણી સાથે જોડાયા છે આઈસીબી આઇલેન્ડના મહિલા મંડળ. તો બેન, તમને ખાસ એ પૂછવાનું કે તમે અહીંયા બાપાની મૂર્તિ પ્રતિષ્ઠા કરો છો અને આ ઉત્સવ દરમિયાન મહિલા મંડળ કેવી રીતે ભાગ ભજવે છે?
અહીંયા આઈસીબી જે ગણેશ મહોત્સવ ચાલે છે એમાં મહિલા મંડળ સપોર્ટિંગ રોલ કરે છે. સાથે જે આ ડ્રોઈંગ કોમ્પિટિશન થાય છે એમાં પણ અમારો એક સપોર્ટિંગ રોલ હોય છે. સાથે કોમ્પિટિશનમાં જ્યાં પણ અમારી જરૂર હોય ત્યાં અમે અવેલેબલ રહીએ છીએ. અને જ્યાં પૂજાની સામગ્રી હોય, જે લેડીઝ ડિપાર્ટમેન્ટનું કામ છે એ બધો જ ભાગ અમે ભજવીએ છીએ. અને જેન્ટ્સ રિગાર્ડિંગ જે પણ એ લોકોનું કામ હોય છે એ બધું કામ એ લોકો સંભાળતા હોય છે. ડેકોરેશનથી માંડી મંડપ ડેકોરેશન, કોમ્પિટિશન અરેન્જ કરવાના અને સાથે સાથે જે પણ એમનાથી જેટલું જરૂરી હોય એ બધું જ કામ એ લોકો સંભાળે છે. અને લેડીઝ ડિપાર્ટમેન્ટનું કામ છે કે અમારે આરતીની તૈયારી કરવાની હોય, મૂર્તિની સજાવટ કરવાની હોય છે. એ સિવાય કોમ્પિટિશનમાં જ્યાં પણ અમે ભાગ ભજવી શકતા હોય એ બધો ભાગ અમે ભજવીએ છીએ.
ખૂબ જ સરસ. ખાસ કરીને અમને તમે એ જણાવો કે બાપાએ આપની કોઈ મનોકામના પૂર્ણ કરી હોય એવો કોઈ પ્રસંગ હોય તો અમારા દર્શક મિત્રો સાથે તમે જણાવો.
બિલકુલ, બાપાએ એવી કૃપા કરી છે મારા પર કે એકચ્યુઅલી જ્યારે કોરોનાનો સમય હતો ત્યારે હું ને મારા હસબન્ડ બંને એવી રીતના બીમાર થઈ ગયા હતા કે 20-20 દિવસના અંતરે અમે બીમાર હતા અને ડૉક્ટરે પોતે પણ હાથ ઊંચા કરી દીધા હતા. જ્યારે બાપાની કૃપા દ્રષ્ટિથી આજે અમે બંને માણસ સાજા તાજા છીએ, અમારા ફેમિલીને સંભાળી શકીએ છીએ અને બાપાની સેવા કરી શકીએ છીએ.
ધન્યવાદ.
ज्वाला सी जलती है आंखों में जिसके भी दिल में तेरा
नाम है, परवाह ही क्या उसका आरंभ कैसा है और कैसा परिणाम है। धरती अंबर सितारे है, उसकी नजरें उतारे, डर भी उससे डरा रे, जिसकी रखवाली यारे करता साया तेरा। हे देवा श्री गणेशा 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 देवा श्री गणेशा।
तेरी भक्ति तो वरदान है, जो कमाए वो धनवान है। बिन किनारे की कश्ती है वो, देवा तुझसे जो अनजान है। यूं तो मूषक सवारी तेरी, सब पे है पहरेदारी तेरी। पाप की आंधी लाख हो, कभी ज्योति न हारी तेरी। अपनी तकदीर का वो खुद सिकंदर हुआ रे, भूल के ये जहां रे, जिस किसी ने यहाँ रे साथ पाया तेरा। हे देवा श्री गणेशा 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 देवा श्री गणेशा।
તો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ મેમનગરના મહારાજાના દર્શન માટે અને આપણી સાથે જોડાયા છે સર. સર, તમે અહીંયા કેટલા વર્ષોથી બાપાની મૂર્તિ સ્થાપના
આ 14મા વર્ષમાં મંગલ પ્રવેશ કરીએ છીએ.
અને દર વર્ષે તમે કેટલા વર્ષ માટે અહીંયા બાપાની મૂર્તિની સ્થાપના કરો છો?
8 દિવસ માટે મા દાદાની મૂર્તિ લાવીએ છીએ.
દર વર્ષે તમે અહીંયા વિશિષ્ટમાં કંઈ કાર્યક્રમો કરો છો કે પછી?
આનંદનો ગરબો કરીએ છીએ, પછી સુંદરકાંડ કરીએ છીએ, ભજન કરીએ છીએ, રાસ ગરબા કરીએ છીએ, રોજે રોજ નાસ્તો આપીએ છીએ. આખો દિવસ સવારથી સાંજ સુધી 11 વાગ્યા સુધી પ્રસાદ પોસ્ટન ચાલુ હોય છે.
ખૂબ જ સરસ. તો દર વર્ષે તમને શ્રદ્ધાળુઓનો પ્રતિભાવ કેવો મળે છે?
બહુ સારો હોય છે. લોકો સ્વૈચ્છિક આપે છે, દાન પેટીમાં દાન નાખીએ, વધે જ જાય, દર વર્ષે સંખ્યા વધે જાય છે.
અને વિશિષ્ટપણે કોઈ મહેમાનો અહીંયા મુલાકાત લે છે કે નથી લેતા?
આ મને એ વખતના આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના કોર્પોરેટર હતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, એમના પ્રેરણાથી આ ચાલુ કરેલું. આ એમને જ ચાલુ કરાયેલું, એ પોતે જ આયોજક હતા. પછી અત્યારે સીએમ સાહેબ થઈ ગયા. અહીંયા વીઆઈપી મહેમાનમાં અમિતભાઈ શાહ સાહેબ આવે છે, પછી આનંદીબેન પટેલ એ વખતના મુખ્યમંત્રી આવતા, પછી ભૂપેન્દ્રભાઈ તો અહીંયા હાજર જ હતા. પછી જે આજુબાજુના અમારા કોર્પોરેટરો, ડેપ્યુટી મેયર, મેયર બધા મહેમાનો અહીં આવી ચૂક્યા છે.
ખૂબ જ સરસ. તમે અમારા દર્શક મિત્રોને એ જણાવો કે આ વર્ષે તમે વિસર્જન વખતે કઈ કઈ વિશિષ્ટ બાબતોનું ધ્યાન રાખવાના છો?
અમે વિસર્જન વખતે એક તો અમે બહુ શાંતિથી અને અમે દાદાનું વિસર્જન અમે કુંડમાં જ કરીએ છીએ. અમે કુદરતી સંપત્તિને નુકસાન કરતા જ નથી. સરકારની ગાઈડલાઇન્સ મુજબ જે સરકારે અમને ગાઈડલાઇન્સ આપી છે એ કુંડમાં જઈને અમે વિસર્જન કરીએ છીએ.
તમારા મિત્ર મંડળ જે યુવક છે એમાં યુવાનોનો તમને કેવો ભાવ મળે છે અને યુવાનોનો કેવો પ્રતિભાવ મળે છે?
યુવાનો બહુ જ બધા બધા ખૂબ જ ઉત્સાહી છે. બધા 5 દિવસ સુધી પોતાના કામ ધંધા મૂકીને સવારથી 11 વાગ્યા સુધી બધા અહીંયા હાજર રહે છે.
સરસ, ધન્યવાદ.
ગણપતિ બાપા, ગણપતિ બાપા મોર્યા.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पुरवी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. रत्न खचित भरा तुझ गौरी कुमरा, चंदनाची उटी कुंकुम केशरा, हिरे जडित मुकुट शोभतो बरा, ऋणझुणती नुपुरे चरणी घागरिया. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. लंबोदर पीतांबर फणिवर वंदना, सरळ सोंड वक्रतुंड त्रिनयना, दास रामाचा वाट पाहे सदना, संकटी पावावे निर्वाणी रक्षावे सुरवर वंदना. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय દેવ જય દેવ જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ, દર્શન માત્રે મન કામના પૂર્તિ. જય દેવ જય દેવ જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ, દર્શન માત્રે મન કામના પૂર્તિ. જય દેવ જય દેવ.
તો આવી જ રીતે અમારી સાથે જોડાયેલા રહો અને જોતા રહો મંગલમૂર્તિ મોર્યા કાર્યક્રમ GTPL ભક્તિ પર.